ઇન્ટરનેટના ઇતિહાસમાં સૌથી મોટા ડેટા ચોરીની ઘટના બની છે. ટોચની કંપનીઓ એપલ, ગૂગલ અને મેટાના ગ્રાહકોના સોળ અબજથી પણ વધુ લોગિન, ઈમેલ્સ અને પાસવર્ડની ચોરી કરવામાં આવી છે. જે હાલ નિષ્ણાંતોએ યુઝર્સને તેમના લોગિન અને પાસવર્ડ બદલી નાખવા માટેની પણ સલાહ આપી છે. થોડા સમય માટે ઓનલાઈન થયેલા ડેટા પર કોનું નિયંત્રણ છે તે જાણી શકાયું નથી. જો કે હવે સંશોધકો આ ડેટા કોના કબજામાં હોઈ શકે તેના વિશે પણ સંશોધન કરી રહ્યા છે. ડાર્ક વેબ પર આ ડેટા કોઈ પણ ખરીદી શકે હોય તેમ હોવાથી વ્યક્તિઓથી માંડી અને કંપનીઓ અને સરકાર ઉપર જોખમ ઊભું થયું હોવાનું પણ નિષ્ણાંતો માની રહ્યા છે. તો લીક થયેલા ડેટાનું ડાર્ક વેબ પર વેચાણ હોવાની પણ વાત અત્યારે સંશોધનો છે તેઓ માની રહ્યા છે. ત્યારે યુઝર્સને લોગિન, પાસવર્ડ પણ બદલવા માટેની સલાહ આપી દેવામાં આવી છે. આ સાથે જ કંપનીઓ અને સરકાર પર પણ હાલ જોખમ હોવાની પણ વાત નિષ્ણાંતો માની રહ્યા છે.